Gir Somnath જિલ્લાની અંદર બનેલો સૌથી મોટો તોડકાંડ એટલે તેલકાંડ. તેલકાંડ છેલ્લા કેટલાક સમયથી ચર્ચાની અંદર છે અને ચર્ચાની અંદર એટલા માટે રહ્યો કે આ જ તેલકાંડની અંદર પૂંજા વંશના આક્ષેપો સામે આવ્યા હતા. પૂંજા વંશ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને એ જ આક્ષેપોને લઈને તપાસનો દોર જે છે તે ધમધમાટ કર્યો હતો અને હવે ફરી એક વખત આ તેલકાંડ જે છે તે ચર્ચામાં આવ્યો છે. ફરી વખત જ્યારે તેલકાંડ ચર્ચામાં આવ્યો છે ત્યારે ચર્ચાનું એ કારણ છે કે આ તોડકાંડની અંદર પૂંજા વંશે જ્યારે આક્ષેપો કર્યા હતા તે આક્ષેપોને લઈને ડીવાયએસપી સહિતના અધિકારીઓએ પૂંજા વંશનું નિવેદન જે છે તે પણ નોંધવામાં આવ્યું હતું. પરંતુ હવે જ્યારે ચર્ચામાં આવ્યો છે ત્યારે ચર્ચાનું કારણ એ છે કે ઉના અને ઉનાના આસપાસના વિસ્તારની અંદર એક ઓડિયો ક્લિપ જે છે તે ફરતી થઈ છે. ઓડિયો ક્લિપ ફરતી થતાની સાથે હવે આ તેલકાંડ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે અને આ ઓડિયો ક્લિપની અંદર પૂંજા વંશના આક્ષેપોને સમર્થન આપી રહ્યા હોવાની વાતચીતો જે છે તે થઈ રહી છે. આ વાતચીત દરમિયાન જો વાત કરવામાં આવે તો રવિ અને સાગર નામના બે તોડબાજોના નામની ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે અને આ તમામ ચર્ચાઓના વચ્ચે આખી વાતની અંદર ધમભાઈ અને સોલંકી સાહેબના નામના પોલીસ અધિકારી કર્મચારીઓના નામનો ઉલ્લેખ આ ઓડિયો ક્લિપની અંદર થઈ રહ્યો છે. ઉનાની અંદર ખૂબ જ ચર્ચિત હતો આ તેલકાંડ અને તેલકાંડ ચર્ચામાં આવ્યા બાદ આ પ્રકારની ઓડિયો ક્લિપો ફરતી થઈ છે. જો કે પૂંજા વંશની વાતને સમર્થન પણ જે છે તે આપવામાં આવ્યું છે. પહેલા એ સાંભળો પૂંજા વંશને આખા મામલાને લઈને શું કહ્યું.
ઉનામાં જે તેલકાંડ બન્યો છે એ Gir Somnath જિલ્લાનું મોટામાં મોટું તેલ કૌભાંડ છે. આ કૌભાંડ ને બહાર આવ્યા પછી એમાં જે અસરકારક રીતે જે પગલાઓ લેવા જોઈએ એ વહીવટી તંત્ર તરફથી લેવાના નથી. આ બાબત જ્યારે મારા ધ્યાન ઉપર આવી ત્યારે ગંભીરતાપૂર્વક માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં 18/10 કાગળ લખેલો. એ કાગળમાં મેં વિગતવાર જે કાંઈ હકીકતો હતી, જે કાંઈ તોડ કરવામાં આવેલો, ઓઇલ મિલ પાસેથી જે લોકોએ પૈસા ઉઘરાવ્યા છે, પોલીસને હારે રાખીને જે હપ્તાની ઉઘરાણી કરી છે અને ત્યાર પછી પૈસા મળી ગયા પછી પાછી રેડ પાડવામાં આવી, જથ્થો સીઝ કરવામાં આવ્યો, જથ્થો સીઝ કરવામાં આવ્યો એની સાથોસાથ એના સેમ્પલ લેવામાં નહોતા આવ્યા. એ ગંભીરમાં ગંભીર બાબત જે છે અને સેમ્પલ લેવાની કલેક્ટરશ્રીએ ના પણ પાડી. આ રજૂઆત મેં કલેક્ટરશ્રીને પણ મોકલી આપેલી અને આઈજી અને એસપીને પણ મોકલી આપી. એસપીને મોકલ્યા પછી એસપીએ ડીવાયએસપી ઉનાને તપાસ સોંપવામાં આવી. ડીવાયએસપી ઉનાને તપાસ સોંપ્યા પછી આજની તારીખે તપાસમાં કાંઈ તપાસ કરીને કાંઈ એમાંથી બહાર લઈ આવ્યા હોય એવી હકીકતો મારા ધ્યાનમાં આવી નથી. પોલીસ આમાં તટસ્થ તપાસ કરતી હોય એવું જણાતું નથી. પોલીસ આવા અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો હોય અથવા જીવન, લોકોના આરોગ્ય સાથે ગંભીર પ્રકારના છેડા કરનારા લોકોને બચાવવા માટે પોલીસ કામગીરી કરી રહી છે? આવા સવાલો ઊભા થાય છે. શા માટે પોલીસ તપાસ નથી કરતી? આટલા દિવસો શા માટે તપાસમાં આટલા દિવસો થયા છે? ત્યાર પછી તપાસ સોંપ્યા પછી ડીવાયએસપીએ મને સમન્સ મોકલ્યું 25 તારીખે. મેં 26 તારીખે જઈ ડીવાયએસપી કચેરીને નિવેદન આપ્યા. મારા નિવેદનમાં મારી પાસે જે હકીકત આવી હતી, મારી પાસે જે માહિતી આવી હતી, એ માહિતીની મેં નામ આપ્યા છે બે જણના, એમાં નામ આપ્યા છે. એ નામ મેં કીધું તમે આ લોકોને બોલાવરાવો, બોલાવીને એની પાસેથી જે તોડકાંડ થયો છે એની હકીકત પોલીસ મેળવે અને એમાંથી જે કાંઈ સત્ય હોય તો આગળની કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી પોલીસે જે કરવું જોઈએ એવી કોઈ પણ પ્રકારની તપાસ કરી નહીં અથવા કરતી નથી, આવું મને બહુ સ્પષ્ટપણે લાગે છે. એટલે પોલીસ પણ આવી પ્રવૃત્તિ કરનારા લોકોને મદદરૂપ થવા માટે પોલીસ કામગીરી કરતી હોય એવું સ્પષ્ટપણે મને લાગે છે. અને એમાં મિલીભગતથી થાય અને હપ્તા મળતા હોય ત્યારે સ્વાભાવિક રીતે આ જ પ્રકારની તપાસો થતી હોય અને જો કડક હાથે કામ લે તો હપ્તા બંધ થઈ જાય, એટલે હપ્તા ચાલુ રહે. એટલે એટલા માટે આવા લોકોને બચાવવા માટે પોલીસ તટસ્થ તપાસ કરતી નથી. મીનવાઇલ ગઈકાલે એક ઓડિયો ક્લિપો વાયરલ થઈ અને એ ઓડિયો ક્લિપની અંદર જે હકીકત બહાર આવી છે એ જોતા મેં જે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં જે હકીકત લખી છે એ જ હકીકતોને સમર્થન આપતી ઓડિયો ક્લિપની અંદર સામ સામે જે રીતે વાત થાય છે એમાં ઓઇલ મિલના માલિક જે છે એ સંપૂર્ણ હકીકત જે છે કે 1 લાખ રૂપિયા રોકડા આ રેડ પડી અને આગલા દિવસે આપ્યા, બીજા 3 લાખ રૂપિયા સમીર ગેસ એજન્સીની જે ઓફિસ, એની ઓફિસ છે, દુકાન છે, એની ત્યાં રૂબરૂ જઈ અને 3 લાખ રૂપિયા આપીને ચેક પરત લીધો એવો ઓઇલ માલિકના માલિક જે છે એ ઓડિયો ક્લિપની અંદર સ્પષ્ટપણે બીજા સામે જે વાત કરે છે એને જણાવે છે. અને પોલીસ વાળાનું પણ આમાં જે હપ્તો લીધો છે એમાં પોલીસ વાળા પણ આવી જાય છે, એમનો પણ હપ્તો આમાં આવી જાય છે. આવી વાત સ્પષ્ટપણે ઓડિયો ક્લિપની અંદર બહાર આવી છે. અને એ ઓડિયો ક્લિપો ગઈકાલે ઈમેલ અને કાગળ સાથે મેં એસપીને, આઈજીને અને ડીવાયએસપી કચેરી ઉનાને મેં મોકલી આપ્યું છે. આ સવાલ એ છે કે લોકોના આરોગ્ય સાથે છેડા કરનારા લોકોને પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર શા માટે સાવરે છે? શા માટે એની સામે કડક હાથે કામ નથી લેવાતું? આનો અર્થ એ થાય કે મેં જે આક્ષેપો અગાઉ કર્યા છે એ આક્ષેપોમાં મારી સામે મારી પાસે collector પુરાવા માંગે છે, તો આનાથી વિશેષ બીજા પુરાવા ક્યાં જોઈએ છીએ? collector મારી પાસે પુરાવા માંગે છે તો collector સેમ્પલ શા માટે ન લીધા? સેમ્પલ લેવાની એની પ્રાથમિક જવાબદારી હતી. સેમ્પલ ન લેવા માટેની સૂચના શા માટે ફૂડ ઇન્સ્પેક્ટરને આપવામાં આવી? આના ઉપરથી સવાલો તો ઉભા થાય જ, અને એ સવાલો વ્યાજબી પણ છે. તો collector એની સ્પષ્ટતા કરવી જોઈએ. મેં દિગ્વિજયસિંહ collector ને પણ મેં કાગળ લખ્યો છે. એ કાગળનો આજની તારીખે મને કોઈ પ્રત્યુત્તર આપવામાં આવ્યો નથી.
અને પાછું કે આવા લોકોની વકીલાત ન કરવી જોઈએ, તો આવા લોકોની વકીલાત હું ન કરું તો વકીલાત કોણ કરે? મારી નૈતિક જવાબદારી છે, એ જવાબદારીના ભાગ તરીકે હું આ કરું છું. ત્યારે ઉના શહેર, ઉના તાલુકામાં અને ગીર ગઢડા વિસ્તારમાં આજે બેફામપણે ભેળસેળ વાળું જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓની અંદર ભેળસેળ વાળું છે એ પધરાવવામાં આવે છે અને વહીવટી તંત્ર દ્વારા જે અસરકારક પગલાઓ લેવા જોઈએ એ લેવાતા નથી અને એ લેવાના કારણોમાં, ન લેવાના કારણોમાં હપ્તા પદ્ધતિ અને પૈસા મળે છે એટલે જિલ્લા વહીવટી તંત્ર અસરકારક કામગીરી કરતું નથી. આવું હું બહુ સ્પષ્ટપણે આ જે હકીકતની તપાસતા આટલો સમય થવા છતાં હજી પોલીસ છે એ મૂળ લોકો સુધી પહોંચી નથી, તો પોલીસ શું કરે છે? સામાન્ય કોઈ બાબત હોય તો પોલીસ તાત્કાલિક બધું ગોતી શકે છે, શોધી કાઢે છે. અને આમાં પોલીસને માની લો કે મુખ્ય લોકો મળતા નથી, આવો કાંડ મોટો કરનારા લોકો જે છે, એટલે પોલીસની ભૂમિકા અને એની તપાસની જે ભૂમિકા છે એ પણ શંકાસ્પદ છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવે છે એ પણ શંકાસ્પદ છે અને શંકાસ્પદ લાગે એવી કામગીરી વહીવટી તંત્ર કરે છે એટલે સ્વાભાવિક રીતે સવાલો થાય છે અને આ સવાલો મેં કર્યા છે અને ગઈકાલે મેં રજૂઆત કરી છે. એની પણ તાત્કાલિક જે ઓડિયો ક્લિપો મેં રજૂ કરી છે એને પુરાવા તરીકે ગણી અને તાત્કાલિક અસરથી તપાસ કરીને જવાબદારો સામે કડક હાથે પગલાં લેવામાં આવે અને એમાં વહીવટી તંત્રમાં જે કોઈ સામેલો હોય એની સામે પણ કડક હાથે કામ લેવામાં આવે.
ઉના સહિત ઉનાના આસપાસના વિસ્તારની અંદર ડીવાયએસપી સહિતના અધિકારીઓ દ્વારા પુંજાવંશને એક નોટિસ આપવામાં આવી હતી અને તેના આધારે તેનું નિવેદન પણ જે છે તે લેવામાં આવ્યું હતું. જો કે આખા તેલકાંડ મામલે ભેળસેળયુક્ત બ્રાન્ડેડ કંપનીના તેલ જે છે તે વેચવાને લઈને આખે આખું આ તેલ કૌભાંડ હતું અને આ તેલ કૌભાંડને લઈને જ્યારે પુંજાવંશે આક્ષેપો કર્યા હતા ત્યારે આક્ષેપો દરમિયાન ડીવાયએસપી કક્ષાના અધિકારીને આ તપાસ સોંપવામાં આવી હતી. જોકે હવે પુંજાવંશના આક્ષેપોને સમર્થિત કરતી એક ઓડિયો ક્લિપ જે છે તે વાયરલ થઈ છે. આ ઓડિયો ક્લિપની અંદર કેટલાક અધિકારીઓના નામ પણ લેવામાં આવી રહ્યા છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અધિકારીઓ દ્વારા હપ્તા લેવામાં આવી રહ્યા હોવાની ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે. શું કઈ વાતચીત થઈ રહી છે આ ઓડિયો ક્લિપની અંદર અને કયા કયા અધિકારીઓના નામ લેવાઈ રહ્યા છે એ પણ સાંભળો.
હલો,
હા ભાઈ.
બોલો અમરીશભાઈ.
હલો, આવો ને ઝડપથી.
હા ભાઈ, એ અમરીશભાઈ, મારે મારા સાસુના ઘરે તબિયત ખરાબ છે એટલે હું અહીંયા જાઉં છું. ત્યાં બોલો. એ તમે, અરે પણ તમે આ લોકોને તો બોલાવો મારા ભાઈ.
એક મિનિટ આવી જાય ને મારા ભાઈ, એક મિનિટ યાર. એને ફોન કર્યો, ઉપાડ્યો નહીં.
હા, અરે એની જવાબદારીમાં આવે ને મારા ભાઈ.
હા હાલો હાલો.
એને કયો કયો કમલેશને કયો, રવિને કયો, ઓલા બીજા બધાને કયો તમે.
હા હા હાલો.
હા ભલે.
હા ભાઈ,
ભાઈ ઓલું હું થયું?
તમને રિંગ કરી 4-5 બપોરે, મોબાઈલ સ્વિચ ઓફ હતો.
હા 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 હા, સ્વિચ ઓફ તો પણ હું થયું?
3 વાગે કરી, 3:30 કરી, 4 વાગે કરી. હા, હવે જો એમાં શું થયું કે ત્યાં પછી ઉતાવળ કરતા હતા એટલે સમીરભાઈની ઓફિસે કમલાગઢ આવ્યા ત્યાં ને અહીંયા ચેક આપી દીધો ને પછી પૈસા આપી દીધા.
હા હા, પતી ગયું ને?
હા, ચેક આપી દીધો આપણને ને પૈસા આપી દીધા આપણે હવે.
હા હા, કઈ વાંધો નહીં. ઓકે, કઈ રીતના હું થયું?
હા, એટલે ત્રણ ત્રણ કીધું ને, એક તો આપ્યો તો રાતે ત્રણનો ચેક આપ્યો, ત્રણનો ચેક આપી દીધો આપણે.
હા, વાંધો નહીં. કોણ કોણ હતું?
એવા ત્રણ જ હતા એ જ બધા રાતે.
પતી ગયું ને?
હા હા ભાઈ, હવે શું કરવાનું આમાં?
ઓકે ઓકે. એ ઓલા પોલીસ વાળો હું છે એ બધું પતી ગયું? ચોખ્ખો થઈ ગઈ? પોલીસ વાળો વહીવટ પતી ગયું ને?
હા, એ કે બધું આવી ગયું, હા એ બધું આવી ગયું. મેં કે તમારે કઈ ઉપાધિ નહીં. હા, એને બધું કીધું, બધાનું આવી ગયું. અમે તો બીજું કઈ તો કે નહીં, બધું આમાં આવી ગયું, બધું કઈ કઈ તમારે કઈ નહીં, કઈ કામકાજ હોય તો અડધી રાતે રિંગ કરજો એ કે તમ તારે ઉપાધિ ન કરતા, એવું કીધું એને.
ઓકે ઓકે, ભલે હાલો. એ હા, okay okay, ready ready, okay ભાઈ.
ને બીજું હું તમને કહું ભાઈ,
હા ભાઈ,
આમાં રાતે થોડોક વધારે બીવરાઈ નથી દીધું આપણને.
તો હવે તમારે નો બી જવાય ને તમારા ભાઈ, તો પછી
હમ?
બી નો જવાય ને તો.
એમ નહીં, હું એમાં હું છું ભાઈ કે મને હજી બાર મોબાઈલ ઘા કરી દીધો, ખીચી લીધો, ધક્કા માર્યા, આમ માર્યા, જટા જટી કરી, આમ છે આમ ઘડી એવું કર્યું એ લોકોએ.
હા હા હા, પેલા પેલા કર્યું હશે.
હા હા, એટલે આપણને તો જો આપણે જે માલ હતો એનું બિલ હતું કે નહીં ભાઈ?
બસ. હા, હમ હમ હમ
માલ તો ભરેલો નતો એ કોઈમાં, બરોબર? ડબ્બા તો ખાલી જ હતા,
બરાબર બરાબર બરાબર.
બરોબર? જે માલ આવ્યો તો એ બિલ પાકું બિલ જ આવે. એમાં કઈ એમનો બે નંબરનો માલ આવે, ટેક્સ આપણે ટાંકા બનાવ્યા એના જીએસટી નંબર છે.
હમ હમ
જીએસટી શું ભાઈ, જીએસટી ભરીને ટાંકા મંગાવ્યા, પૂરેપૂરું જીએસટી ભર્યું.
હમ હમ બરાબર
જેટલા મશીનરી લીધા છે બધાના જીએસટી ભરીને લીધા છે. એક પણ એમનો મેં અનલીગલી માલ નથી લીધો.
બરાબર. હા હા
કારણ કે જે આપણે જે જીએસટી લાગતો હોય આપણે જીએસટી બાદ મળવાનો છે. અમુક અત્યારે સિસ્ટમ બધા કરી નાખી છે કે ભાઈ તમે બિલ ન લેવું હોય તો 9% તમને તોય ભરવાના જ, બરોબર?
હા હા,
તો 9%માં બાદ લેવું કે 18% પૂરેપૂરું લેવું તો 18-18% પાછા મળે કે ન મળે આપણને?
હમ હમ બરાબર
એટલે બધા હું બિલ છે ને પાકા બિલમાં જ માલ લઉં.
બરાબર.
જે મશીનરી લીધી બધી પાકા બિલમાં લીધા, ટાંકા લીધા, એ છપરા બધી પાકા બિલમાં લીધેલો માલ છે આપણે, બરોબર?
હમ અચ્છા,
જે માલ હતો એનું જ બિલ હતું આમાં.
સારું, વાંધો નહીં. ભલે હાલો, તો પછી રૂબરૂમાં મળીએ ભાઈ.
રૂબરૂ કાલે ક્યાં છો તમે કાલે?
અહીંયા જ છે, અહીંયા જ છે.
હા તો રિંગ કરો હાલો.
એ હા ભાઈ. હલો.
હા ભાઈ.
હા ભાઈ, અહીંયા 7 લાખ રૂપિયા તો બોલી ગયા હતા અમરીશભાઈ, તો 5 થી 10 ની વચ્ચે 7 લાખ રૂપિયા.
એ કે 4 લાખ રૂપિયા કીધા અને
પોલીસના લાખ રૂપિયા એમ.
મેં પોલીસને બોલાવી ને. એટલે તો કોણે બોલાવી હતી?
એણે બોલાવી હતી પોલીસને?
આપણે થોડી બોલાવીએ? હા, તો કોણ હતું એ થોડી ખબર છે અમને.
નહીં, પોલીસને કોઈ એણે બોલાવી જ રાખી હતી એમ.
ત્યાં બહાર રાખી હતી, અહીંયા પહોંચી ગઈ પોલીસ. એ વયા ગયા ધમભાઈ, પછી પાછો પોલીસને મોકલી હતી. સોલંકી સાહેબ આવ્યા હતા, એ આટો મારીને વયા ગયા.
દીપલો હતો ને બહાર.
દીપલો અહીંયા બહાર રાખ્યો હતો ઉભો. હા, દીપલો બહાર રોડ ઉપર ઉભો હતો, કીધું ને મને.
હમ હમ હમ.
હા ભાઈ, હાલે એમ છે તમે આ ત્યાં બેહીને ધંધા કરો, તમે આ ધંધા યાર સમીરભાઈ.
નો હાલે એ તો સમજાઈ ગયું એને.
હા ને યાર, હા હા, આબરૂ ઇજ્જતની નામ ખોલવા માટે ને ઓલા માટે તો બધી હાલતી હતી. આ
હમ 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 હમ. કાંઈ વાંધો નહીં, આપણે બંધ કરી દઈએ, બીજું શું છે.
નો જ કરાય યાર, આ વસ્તુ કોઈ દી ન કરાય સમીરભાઈ. આ તમે નીકળી જાઓ, એને કરવું હોય તો ભલે કરે ભાઈ, આપણે તમને એ કહે તમે બધી જવા દો, એને જે કરવું એ કરે, તમે નહીં રહેતા નહીં, મહેરબાની કરીને. એને કરવું હોય તો એ નથી લાવી શકે એમ, એ તમને કહી દો.
નહીં નહીં, આપણે
25-50 લાખ રૂપિયાની અત્યારે પથારી કંડાઈ જાય, ગાડી, માલ ને તમારું ગોડાઉન ને બધું થાત, એક હારે બે વસ્તુ જાત. ને એ તો બધી તૈયારીમાં જ હતા. પોલીસને જાણ કરી હતી, ડેપ્યુટી collector ને collector ને જાણ બોલાવી લઈએ કે અમે. મેં કીધું ભાઈ તમને કરાવી દો, વાત તો કરો કઈક. તો કે 20 લાખ રૂપિયાનો મુદ્દા માલ થાય, 12 લાખનો માલ ને આટલો કમિશન ઓલું કરો તો 15 લાખ રૂપિયા અમને આપો. કે
100 રૂપિયા લીટર ગણો.
એ 100 રૂપિયા લીટરે ગણો તોય 12 લાખ થાય, કે 12,000 લીટર છે. આવો હિસાબ સમજાવતા હતા અમને.
લીટર 100 રૂપિયા, 100 રૂપિયા લીટરનો ભાવ છે એમાં, એ ભાવે ખબર છે એને.
બધું બધું તમે છો તો કે મને સમીરભાઈ વાત કરાવી દો કે એવું કેતો તો ઈ.
તો રવિ.
હા, ને ઓલો સાગર ગોદો કે અત્યારે અત્યારે પૈસા આપો, બાકી હું સવારે ઓલું નહીં. તમે મારે કેવું પડ્યું મને તો કે તમને સમીરભાઈ વાત કરાવી દો, તમારું નામ લો તો બધી વસ્તુ કન્ફર્મ થઈ જાય. તમે અત્યારે કહી શકો કે મારો સંબંધી છે.
હા, એ તો એમ જ કહેવાનું હોય ને અત્યારે.
મેં કીધું અમારા સમાજના રહે, તમે કે હું અમારા વચ્ચે આવો કે યાર આ વસ્તુ વ્યાજબી છે, તો અમે કાયદેસર કરીએ. મેં કીધું ભાઈ પૂરું કરાવ નહીં યાર, હવે બધા અલગ અલગ ખો દે. 20-25 ફોન આવ્યા છે દીપલાના, બાર ઉભો તો.
સારું, હેપી બર્થડે પતી ગયું ને અત્યારે.
હા હા હા, અત્યારે શરૂઆત કરી તમે બર્થડે માં મારી.
<laughs>
ભાઈ આમાં તમે રેવા દો, આપણી તમે મોટા ભાઈ તરીકે રિક્વેસ્ટ છે, આ પૂરું કરો. આપણું તો તમને આ જે છે એ પૂરું કરીને પૂરું કરો, આમાં તમે રેવા દો અને છાના મને અહીંયા રહ્યો, અહીંયા આવીને આટો મારીને વયા જજો, બાકી તમે રેવા દો ભાઈ, આપણી તો તમને ભાઈ તરીકે સલાહ.
ના ના, પૂરું. ના ના, પૂરું જ થાય ને, આ થોડુંક કરાય. રાતે એક તો અહીંયા અમદાવાદ શાંતિથી હું તો ત્યાં હોવા નથી દેતા.
ભલે ભલે ભલે, હાલો ઓકે ભાઈ.
ભેળસેળયુક્ત ડુપ્લિકેટ તેલ કે જે બ્રાન્ડેડ કંપનીના લોગો સાથે વેચવામાં આવી રહ્યું હતું, આખે આખું તેલ કૌભાંડ જે છે, તેલકાંડ જે કહી શકાય તે ઉનામાં ચાલી રહ્યો હતો. અને આ દરમિયાન collector દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા અને જે જગ્યા ઉપર collector દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા એ જ જગ્યા ઉપર દરોડાના આગલા દિવસે તોડ કર્યા હોવાની ચર્ચા જે છે તે punja vansh દ્વારા શરૂ કરવામાં આવી હતી અને તેના દ્વારા આક્ષેપો જે છે તે લગાવવામાં આવ્યા હતા. જોકે આ આક્ષેપોને લઈને તપાસનો ધમધમાટ જે છે તે તેજ કરવામાં આવ્યો હતો અને તેજ તપાસની વચ્ચે હવે આ નવી ઓડિયો ક્લિપ સામે આવી છે. ઓડિયો ક્લિપની અંદર અનેક અધિકારીઓના નામ પણ લેવામાં આવી રહ્યા હતા અને પુંજા વંશના જે આક્ષેપો હતા તે આક્ષેપોને આ ઓડિયો ક્લિપની અંદર સાચા બતાવવામાં આવ્યા હતા. આક્ષેપો એ રીતના હતા કે જે દિવસે collector દ્વારા રેડ કરવામાં આવી તેના આગલા જ દિવસે એ જ જગ્યા ઉપર, એટલે કે જે જગ્યા ઉપર આ ડુપ્લિકેટ તેલ જે બ્રાન્ડેડ કંપનીના લોગો સાથે વેચવામાં આવતું હતું ત્યાં 4 લાખ રૂપિયાનો તોડ કરવામાં આવ્યો હતો. આપનું શું માનવું છે આ સમગ્ર ઘટનાને લઈને? આ તેલકાંડની અંદર શું વાસ્તવિકતા હોઈ શકે એ આપ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.